શ્રીકૃષ્ણ જન્મોત્સવ પર ભક્તિરસથી ઉભરાયું મોડાસાનું ગાયત્રી ચેતના કેન્દ્ર. ભાવિભોર શ્રદ્ધાળુઓએ ભગવાન શ્રીકૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો. મોડાસાનું ગાયત્રી ચેતના કેન્દ્ર ભારતીય સંસ્કૃતિની પરંપરા જાગૃત કરવા દરેક ઉત્સવની ઉજવણી કરે છે, ત્યારે શ્રીકૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ પર રાત્રે 9 કલાકેથી જન્મ સમય સુધી ભક્તો દ્વારા ભગવાન શ્રીકૃષ્ણના ભજન, કીર્તન, રાસ ગરબાથી ગુંજી ઉઠ્યું હતું. ગાયત્રી ચેતના કેન્દ્ર પર સત્સંગ હોલમાં ખૂબ જ સુશોભન તેમજ શ્રીકૃષ્ણ જન્મદર્શન માટે સુંદર પારણું સુશોભિત કરવામાં આવ્યું હતું. રાત્રે 12 વાગે મુખ્ય યજમાન કૃષ્ણાબેન નિસર્ગભાઈ પંચાલના હસ્તે પારણું ઝુલાવી શ્રીકૃષ્ણ જન્મના દર્શનનો શુભારંભ થયો. નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નારાઓથી સમગ્ર ક્ષેત્ર ગુંજી ઉઠ્યું હતું. જીપીવાયજીના યુવાનો દ્વારા નાના નાના શ્રીકૃષ્ણના શૃંગારમાં તૈયાર થયેલા બાળકોના હસ્તે માખણની મટકી વધ ઉત્સવ ઉજવાયો હતો. ભગવાન શ્રીકૃષ્ણ જન્મ દર્શનમાં ખૂબ જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટ્યા હતા. સૌના મુક્ત મને ભગવાન શ્રીકૃષ્ણના પારણાને પોતાના હાથે ઝુલાવવાનો લહાવો મળ્યો હતો. દર્શને આવનાર સૌ ખૂબ જ આનંદ વિભોર થઈ ધન્યતા અનુભવાય એવો માહોલ છવાઈ ગયો હતો. દર્શનાર્થીઓ સૌ માટે પંચામૃત પંજરીનો પ્રસાદ તથા ફરાળી અલ્પહારનું આયોજન કરવામાં આવેલ હતું. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.